Welcome friends uh, to the another episode of Synergy Health Talks. Uh, હું તુષાર દેસાઈ સિનર્જી હેલ્થ ટોક્સમાં માર્કેટિંગ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યો છું. આપણે લાસ્ટ એપિસોડમાં ડૉક્ટર નીરજ ભલારા સાથે જે ચર્ચા પર વિષય કર્યો હતો એ હેર ટ્રાન્સપ્લાન્ટ હતો. આજે એક બીજો ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને અમે આવી રહ્યા છે. અ, આ વખતનો જે ટોપિક છે એ ડાયાબિટીસને લગતો છે અને ડાયાબિટીસને લગતા જે અ, અ, જે ઇશ્યુઝ છે, જે નોર્મલ કોઝમાં જે તમારા ક્વેશ્ચન્સ હશે તેને આપણે આપણે આન્સર કરીશું. તો sir, welcome again to the talks.
Thank you.
તો સર, ડાયાબિટીસ ના જે દર્દીને જે પગમાં જે આ નાનકડા ઘા ને બધું જે થાય છે, એનું એકચ્યુઅલી બેઝ કારણ શું હોય છે? એ શાને કારણે થાય એ?
જનરલી આપણે એવું સમજતા હોય કે ડાયાબિટીસના લીધે કિડની, હાર્ટ એ બધા ઉપર અસર થાય, પણ પગમાં લાંબા સમયના લીધે, ડાયાબિટીસના લીધે ત્યાં આગળ જે લોહીની નસ હોય છે એમાં ડેમેજ થતું હોય છે, એથેરોસ્ક્લેરોસિસ થાય છે. આ ઉપરાંત બી જ્યાં પગના હાડકા છે, ત્યાં આગળ લિગામેન્ટ છે, એ બધાની અંદર અને નસોમાં ડેમેજ થતું હોય છે, જેના લીધે શું છે કે ત્યાં પગમાં મહેસૂસ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને ઘણીવાર ઝીણા ઝીણા ઘાવ પડતા હોય છે જે ટ્રોમાના લીધે થાય, પણ પેશન્ટને ખ્યાલ બી નથી આવતો અને ઘણીવાર ચાલતા ચાલતા ચપ્પલ બી નીકળી જતા હોય છે. પણ આવી કન્ડિશનમાં જે ઘાવ હોય છે એ એની જાતે રૂજાતા નથી અને એના લીધે આપણે સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવી પડે છે.
તો સર, ડાયાબિટીસ તો સાંભળ્યું હતું, અલ્સર પણ સાંભળ્યું હતું, પણ ડાયાબિટીસ અલ્સર એક is something new scientific something advancement છે રિસર્ચ આ બાબતમાં કે it is an old concept, પણ એને આટલું બધું સિરિયસલી નહીં લેવાતું હતું?
એ ઘણા મતલબ જૂના જમાનામાં અને ઘણા ટાઈમ પહેલા ડાયાબિટીક ફૂટ અલ્સર અને જે સેલ્યુલાઇટિસ એ બધું એક ટર્મની અંદર આપણે સમજતા હતા અને કોમન ટ્રીટમેન્ટ જે ડિબ્રાઇડમેન્ટ છે કે એમના ઉપર સ્કિન ગ્રાફ્ટિંગ ને રૂટીન ફ્લેપ સર્જરીઝ જે હતું એ આપણે ટ્રીટમેન્ટમાં કરતા હતા. પણ હવે ધીરે ધીરે જે નવા રિસન્ટ એડવાન્સીસ અને રિસર્ચના અકોર્ડિંગ હવે એના પર depending on the condition of bone આપણે બાયોમિકેનિક સર્જરીઝ બી કરતા હોય છે અને વેરિયસ આપણે ફૂટ ડાયાબિટીક ફૂટવેર અને ઇન્સોલ્સ બી યુઝ કરતા હોય છે, જેના લીધે જે અનટ્રીટેબલ અને લોંગ સ્ટેન્ડિંગ જે ડાયાબિટીક અલ્સર્સ હતા એ આપણે હવે ધીરે ધીરે એને ટ્રીટમેન્ટ બી કરતા પોસિબલ થાય છે.
તો સર, આ ડાયાબિટીસના જે દર્દીઓ છે, ઘણીવાર એમને પગની જે સંવેદનશીલતા છે તો એ આને કારણે જ ઘટે છે?
હા, એ લાંબા સમયના લીધે, ડાયાબિટીસના લીધે ઘણા ટોક્સિક અને ઘણા મેટાબોલિક સબસ્ટન્સ જે છે કે જેના લીધે જે ત્યાં મહેસૂસ કરવાવાળી જે નસ હોય છે, જે ચેતા આપણે ગુજરાતીમાં કહીએ છીએ, એના પર અસર થતી હોય છે અને ડેમેજ થઈ જવાના કારણે ઘણીવાર પેશન્ટને ખ્યાલ બી નથી હોતો અને પગના ભાગે એમને ચોટ લાગે છે અથવા તો ચપ્પલ નીકળી જાય ત્યારે બી એમને ખ્યાલ નથી હોતો.
તો સર, આપણે એવું સાંભળવામાં આવે છે કે અ, નાનો મોટો ઘા પણ હોય તે પણ ડાયાબિટીકમાં જલ્દી રૂઝાતો નથી, તો એનું સર સર કારણ શું હોય છે સર? એટલે
એના બી ઘણા ઘણા રીઝન હોય છે. એક તો કે ત્યાં જે લોહી પહોંચાડવાવાળી જે નસો હોય છે એમાં પ્લેક્સના લીધે, એથેરોસ્ક્લેરોસિસના લીધે જે નસોની જે દિવાલ જે ઘણી પતલી થઈ જાય છે, એટલે લોહી પહોંચતું નથી હોતું. ઉપરાંત ડાયાબિટીસ, સુગરના લીધે ત્યાં આગળ ઇન્ફેક્શન થવાના ચાન્સ વધતા હોય છે. આ સિવાય બી ત્યાં આગળ જે નસોમાં ડેમેજ થાય છે તેના લીધે ઘાવ થઈ ગયા પછી પણ પેશન્ટને ખ્યાલ નથી આવતો, દુખાવો થતો નથી અને હાડકાં નબળા પડી જતા હોય છે. આ બધી કન્ડિશનના લીધે જે ઘાવ બને છે એ લાંબા સમય સુધી ટ્રીટ થતા નથી અને એમાં રૂજ આવતી નથી. ઇવન આપણે સર્જરી બી કરીએ, એમને સાફ સફાઈ કરીએ, એમના પર સ્કિન ચોંટાડીએ અથવા કંઈ માંસ ચોંટાડીએ, આમ છતાં પણ ત્યાર પછી ફરીથી એ ઘાવ થવાની ઘણી શક્યતા વધી જાય છે.
તો sir, normally doctor screening suggest કરે છે કે એક્સરે સજેસ્ટ કરે છે, તો આના માટે અ, કે કે એનું મેગ્નિટ્યુડ જાણવા માટે કે એનાથી વધારે શું એમાં કારણ અ, તારણો સર એ કરી શકાય આમાં?
ડાયાબિટીક જે ફૂટની જે કન્ડિશન છે એ જાણવા માટે આપણે અલગ અલગ ઇન્વેસ્ટિગેશન્સ કરાવતા હોય છે, જેમ કે એક્સરે. એક્સરેની અંદર આપણે જે હાડકાનું અને પગમાં જે આર્ચીસ હોય છે, જે એમનું જે અલાઇનમેન્ટ હોય પગનું, એ જાણી શકાય છે. હાડકાની અંદર માઇનર ઇન્ફેક્શન અથવા તો જે માઇનર ફ્રેક્ચર્સ જે થઈ જતા હોય છે એ આપણે જાણી શકાય છે. આ ઉપરાંત ઘણી નસોની બી જાંચ હોય છે કે જેમને પગની અંદર સેન્સેશન બચેલા છે કે ઓછા છે, એ બધું જાણકારી આપણે મેળવી શકાય છે. અને આ ઉપરાંત લોહી પહોંચાડવાવાળી જે નસો છે, ધમની અને શીરા, એ એ વિશે બી આપણે જાણકારી મેળવી શકીએ છીએ.
સર, સ્કેચર્સ જે બ્રાન્ડ છે એ બહુ જ ચર્ચામાં છે કે આના માટે ઘણું ઉપયોગી થાય. તો ડાયાબિટીક ફૂટવેર જેવું બી કંઈક સર એવું કંઈક હોય છે જે આમાં હેલ્પ કરી શકે એવું?
હા, જે ડાયાબિટીક ફૂટની અંદર ઘણીવાર એવું હોય છે કે જે હાડકાં આપણે નબળા પડી ગયા છે એના લીધે ત્યાં અલ્સર બનવાની શક્યતા ઘણી વધે છે, કારણ કે હાડકું જે એ ચામડી ઉપર પ્રેશર આપે છે. એટલે આવી કન્ડિશનમાં આપણે સ્પેશિયલાઇઝ કસ્ટમાઇઝ આપણે ઇન્સોલ અથવા તો કસ્ટમાઇઝ ફૂટવેર આપણે બનાવતા હોઈએ છીએ કે જે હાડકામાં જે જગ્યાએ પ્રેશર વધારે હોય છે એ પ્રેશર ઓછું કરીએ અને દરેક પેશન્ટની જે પગની કન્ડિશન છે એ પ્રમાણે આપણે ફૂટવેર બનાવી અને એ આપણે પેશન્ટને કાયમી માટે પહેરવા માટે આપીએ છીએ, જેના લીધે તે ભાગમાં પ્રેશર ઓછું થાય અને જે ઘાવ બનેલો છે એ જાતે રૂજાવા માટે.
ઓકે, તો સર, આમાં જે પગમાં આ આવું એટલે આ આવી ટાઈપની ટ્રીટમેન્ટ લેવા છતાં બી ચાંદા અને એવું પડે છે, તો એ પણ એનો કોઈ ઉપાય ખરો કે એને પછી એને અલગ રીતે ટ્રીટ કરવા પડે એ વસ્તુ?
હા, જનરલી એ ડાયાબિટીક ફૂટની જે કન્ડિશન છે એ ચાર ગ્રેડિંગની અંદર આપણે અનુસરતા હોય છે કે જેમાં કન્ડિશન જેટલી સિવિયર હોય છે એ પ્રમાણે આપણે પછી ઇવન આપણે ફૂટવેરને બી આપતા છતાં બી જો સારું ના થાય તો આપણે સર્જિકલ ઇન્ટરવેન્શન કરવું પડે અને એમાં ઘણી બાયોમિકેનિક સર્જરીઝ હોય છે, જેવી કે જે હાડકું વધારે પડતું ચડેલું હોય છે, આપણે તે ભાગ થોડો સાફ કરીએ છીએ, હાડકાનો ભાગ કાઢીએ છીએ અને અમુક જે પગમાં જે ટેન્ડન્સ હોય છે એનો આપણે ટ્રાન્સફર કરતા હોઈએ કે જેથી જે ભાગમાં પ્રેશર આવતું હોય એ ઓછું થઈ જાય.
તો સર, આને શાર્કોટ ફૂટ કહેવાય એ એ જ વસ્તુ આ વસ્તુ છે કે એ પાછું અલગ છે કંઈક?
શાર્કોસ ફૂટ એ એક ઓર્થોપેડિક ટર્મ છે, જે ડાયાબિટીક પેશન્ટની અંદર જે હાડકા નબળા પડી જાય છે અને જે વચ્ચેનો ભાગ છે પગનો, ત્યાં માઇનર ફ્રેક્ચર્સના લીધે જે અલાઇનમેન્ટ જે પગનું એ ખરાબ થઈ જાય છે અને એક ફ્લેટ ફૂટ કન્ડિશન થઈ જાય કે જેની અંદર આપણે જોઈએ કે જે પગ જે એકદમ સપાટ થઈ ગયો હોય છે, જે આપણે લોંગ જે નેચરલ કર્વ્સ હોય છે એ મેન્ટેન ના થાય. એના લીધે બી શું છે કે હાડકા પ્રેશર આપે ચામડી અને ત્યાં આગળ ઘાવ પડવાની શક્યતા વધે.
તો સર, આ સ્ટેજ જેમ વધતું જાય છે તો પ્લાસ્ટિક સર્જરી જેવો પણ એક ફેઝ આવી જાય છે મારા હિસાબે. તો સર, એ વ્યક- એ એ જે ફેઝ આવે છે તે અને આ સારવાર, એ બેની વચ્ચે જે સમય હોય છે તેમાં પેશન્ટ કોઈ કાંઈ કેર લઈ શકે કે ઇમિડિયેટ એ it's like એક એ આ સ્ટેજ પર પેશન્ટ પહોંચ્યું એટલે આ આ સ્ટેજ આવવાનો એવું નક્કી જ છે, એવું કંઈક કે એમાં ક્યોર થઈ શકે છે?
જનરલી જેટલી આપણે જલ્દીથી એ કન્ડિશનને ઓળખી લઈએ એ સારું ગણાય ટ્રીટમેન્ટ માટે. એમાં મેઇન વસ્તુ છે કે ત્યાં જે લોહી પહોંચાડવાવાળી નસ છે એનું સ્ટેટસ કઈ રીતનું છે એ જાણવાથી આપણને ખ્યાલ આવે કે ત્યાં આગળ વાસ્ક્યુલારિટી છે કે નહીં અને એના અકોર્ડિંગ આપણે સર્જરી પ્લાન કરતા હોઈએ છીએ. અને ઇન બિટવીન સર્જરી અને આપણે જે કન્ડિશન ખરાબ ડેવલપ થાય છે એ વચ્ચે બી આપણે ઘણી બધી કેર કરતા હોઈએ કે જેમ કે ત્યાં પગમાં માઇનર જે ટ્રોમા થાય છે એ આપણે અવોઇડ કરી શકીએ, પગમાં મોજા પહેરીએ અને જે અમુક નર્વ્સની જે ટ્રીટમેન્ટ હોય છે એ આપણે લઈ શકીએ, જેના લીધે કન્ડિશન જે વર્સ ખરાબ થાય એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ.
તો સર, પ્લાસ્ટિક સર્જરી કેવા સંજોગોમાં અનિવાર્ય થઈ જાય છે આવા?
જે કન્ડિશનમાં ફૂટવેર બી આપણે યુઝ કર્યા છતાં બી જો ઘાવ રૂજ ના આવતી હોય અને જે અમુક પ્રેશર પોઈન્ટ્સ છે પગની અંદર કે જ્યાં હાડકા વધારે પડતા પ્રમાણમાં એ પ્રેશર આપતો હોય સ્કિનની અંદર, તો એ કન્ડિશનમાં આપણે પ્લાસ્ટિક સર્જરી દ્વારા એમનું પગનું જે અલાઇનમેન્ટ જે આપણે સરખું કરી શકાય અને વધારે પડતો જે પ્રેશર એરિયાઝ છે આપણે તે અવોઇડ કરી શકીએ.
તો સર, આ તો અ, એવું થયું કે બ્લડ શુગર જો વધતું હોય તો ઘા રૂજાવામાં સમય વધતા જશે. આ સ્ટ્રેટ રિલેશનશિપ છે આ બે વચ્ચે?
હા, એ લોંગ ટર્મ રિલેશનશીપ છે, કેમ કે અમુક વર્ષો પછી કે જે પરસિસ્ટન્ટ જે લોકોનું સુગરનું પ્રમાણ હાઈ રહેતું હોય છે, એ કન્ડિશનમાં એમને શરીરના બધા અવયવો ઉપર ધીરે ધીરે અસર થતી હોય છે. જેમ કે આપણે જાણીએ છીએ કે કિડની ફેલ થવાના ચાન્સ વધારે હોય છે, હાર્ટના ફેલ થવાના ચાન્સ વધારે હોય છે. એવી રીતે પગમાં બી જે નસ હોય છે એમાં ધીરે ધીરે એ સાંકડી થતી જાય છે અને ઘાટી થઈ જાય, કેલ્સિફિકેશન થઈ જાય છે. એના લીધે જે પગમાં લોહી પહોંચાડો, જે અંગૂઠા સુધી જે લોહી પહોંચે છે એ ઘણું ઓછું થઈ જાય. એટલે આપણે ઘણીવાર એ બી જોઈએ કે ગેંગ્રીન બી થઈ જતું હોય છે પગમાં. એ બધી લોંગ સ્ટેન્ડિંગ કન્ડિશનમાં ડેવલપ થાય.
તો સર, જેમ અ, અ, બધી વસ્તુ માટે, જેમ કે ડાયાબિટીસમાં ચાલવા કહે છે તમને, હાર્ટના પેશન્ટ હોય તે લોકોને થોડું સોલ્ટ ને કંટ્રોલ, તો આ આ જે વસ્તુ જે છે, આ પરિસ્થિતિ છે, એને માટે સર શું કોઈ ઉપાય ખરો જેને માટે જે વસ્તુ ધ્યાન રાખવાથી કે નિયમિતતાથી કસરત કે એવું કંઈ કરવાથી કંઈ ફરક પડે આમાં?
હા, બેઝિકલી હેલ્ધી લાઈફસ્ટાઈલ એ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટ ગણી શકાય, જેની અંદર આપણે diet control, strict diet control હોવો જરૂરી છે. પછી રૂટીન એક્સરસાઇઝ અને જે ડાયાબિટીક સુગર કંટ્રોલ છે, જે ત્રણ મહિનાનું એવરેજ બી આપણે લેતા હોઈએ છીએ, એ રિપોર્ટ બી જો સામાન્ય રીતે નોર્મલ હોય તો એ જે આડઅસર થાય છે, જે હાઈ સુગર ના લીધે જે લોહીની નસો ઉપર જે આડઅસર થાય છે એ આપણે પ્રિવેન્ટ કરી શકીએ. અને બાકી ડાયાબિટીક ફૂટ માટે આપણે પ્રિવેન્ટિવ મેઝર્સ લેતા હોય છે, જેમ કે મોજા પહેરીએ છીએ, ફૂટવેર પહેરીએ છીએ, કે જેના લીધે આપણે ઘાવને અને હાડકાને આપણે સપોર્ટ આપીએ છીએ.
સર, ઘણી વખત જોવાય છે કે ઘરના સ્ત્રીઓ અથવા ગામડાના લોકો આ જે અ, વસ્તુ જે છે, આ જે સિચ્યુએશન છે, એને હળદર લગાડીને કહે છે કે, તો એ ક્યાં સુધી યોગ્ય, એટલે કેટલું મદદરૂપ થઈ શકે?
હા, ઘણા લોકો ઘણી મેડિસિન લગાવે, ઘણા ટૂથપેસ્ટ બી લગાવે છે, અમુક લોકો જે જે સાઇન લગાવે છે. પણ આ બધું કન્ડિશનમાં કેવું હોય છે કે જે સ્ટ્રિક્ટ એન્ટિસેપ્ટિક કન્ડિશન જે એ મેન્ટેન હોવી જરૂરી છે. એટલે આ બધું મેડિકલી તો એડવાઇઝેબલ નથી, પણ જે કન્ડિશનમાં મતલબ અવેલેબિલિટી ના હોય ડૉક્ટરની અને કન્ડિશનમાં હળદરને બધું યુઝ કરતા હોય છે, પણ કોઈ મેડિકલી સાયન્ટિફિક પ્રુવન એટલું ઇફેક્ટિવ હોતું નથી.
એ ઘરકામ કરતી સ્ત્રીઓએ સર શું ધ્યાનમાં રાખવું જોઈએ? કારણ કે એ લોકો ઘણા ઓફન કટ થઈ જાય છે, એ લોકો શાક કાપતા કાપતા એ લોકો ધ્યાન નથી આપતા, અંગૂઠા પર છાલા પડી હોય છે, તો એ લોકોએ શું સ્પેસિફિક આવી કન્ડિશનમાં ધ્યાન રાખવું જોઈએ?
આ કન્ડિશનમાં મેઇન તો શું છે કે ઘરનું જે સાફ સફાઈ રેગ્યુલર થાય, કારણ કે જે માઇનર કાચના ટુકડા છે કે માઇનર કોઈ ધાતુ કે જે કોઈ વસ્તુ પડેલી હોય અને ઘર જેની ઘરના અંદર ડાયાબિટીક પેશન્ટ હોય એમને ખ્યાલ બી ના હોય ને ત્યાં આગળ ઘાવ થવાના શક્યતા વધી જાય છે. આ ઉપરાંત જે કંઈ જે પેશન્ટ છે એમને ફૂટવેર અથવા તો જે સોક્સ છે એ પહેરાવી રાખવા જરૂરી છે, કારણ કે એ શું છે કે ત્યાં ઘણીવાર નેલ કટરથી નખ કાપતી વખતે બી જો આપણને ખ્યાલ ના હોય એમ એ કન્ડિશનમાં એમને સેન્સેશન હોવાનું નથી અને એ વધારે નખ કાપી લે તો જે ડેમેજ થાય છે એના લીધે બી ઘાવ વકરી શકે છે.
તો એટલે નેલ કટરથી કાપ નખ કાપતી વખતે પણ ધ્યાન રાખવું જરૂરી છે.
હા, ત્યારે જે જેમને ડાયાબિટીકના લીધે પગમાં કે અથવા હાથમાં જે સેન્સેશન લોસના જે ચાન્સીસ છે જે થઈ ગયા છે એમને ખાસ ધ્યાન રાખવું જરૂરી.
અ, સર, આપણે આગળ પ્લાસ્ટિક સર્જરી પર અ, વાત કરી તો અ, એ ક્યારે જરૂરી બની રહી છે કે હવે that is the last thing you have to do it, એવું એવું કોઈ સ્ટેજ આવી જાય ખરું આમાં, આ આ મેં- એટલે આ સ્થિતિમાં કે હવે તમારે કોઈ રસ્તો છે જ નહીં, you have to go for surgery?
Mainly તો જ્યારે ડાયાબિટીક ફૂટ અલ્સર્સ જે ઘાવ ડેવલપ થતા હોય છે એનું આપણે પ્રોપર એસેસમેન્ટ કરવું જરૂરી છે અને જો એમાં કોઈ ખરાબી જણાય એક્સરે અથવા તો કોઈ ઇન્વેસ્ટિગેશનની અંદર અને લાંબા ઘાવ હોય કે જે બીજી બધી ટ્રીટમેન્ટ કરાવે કે જે તેમાં મલમ લગાડીએ, એના ઉપર સાફ સફાઈ કરાવીએ, ડિબ્રાઇડમેન્ટ જે કે જે પ્રોસિજર એ બધું કરવા છતાં બી ટ્રીટ ના થાય તો એના માટે પછી પ્લાસ્ટિક સર્જરી કરવી અનિવાર્ય છે.
તો સર, આપણે એક ક્વેશ્ચન આવ્યો છે, ટ્રોફિક અલ્સર આપણે જે ચર્ચા કરી એમાં જ આવી ગયું કે એ કંઈક અલગ છે?
ટ્રોફિક અલ્સર જનરલી એક મેડિકલ ટર્મ છે કે જેમાં પ્રેશર પોઈન્ટ્સના લીધે જે ચામડી ઉપર પ્રેશર આવે છે અને ત્યાં આગળ પછી લોહી પહોંચવાનું ઓછું થાય છે અને જે ઘાવ પડે છે એને ટ્રોફિક અલ્સર અથવા તો જે પ્રેશર અલ્સર આપણે કહેતા હોય.
તો સર, આ જે પ્લાસ્ટિક સર્જરી જે છે એનો આજે તમે શું ખર્ચો એક્સ- અ, એ કરી શકાય?
જનરલી એ કન્ડિશન પર ડિપેન્ડ કરતા હોય છે. અમુક કન્ડિશન એવું હોય છે કે જેની અંદર એક્ટિવ ઇન્ફેક્શન બી હોય છે કે જેમાં ઘણો બધો સોજો ને એવું સાથે હોય છે પેશન્ટને. આવી કન્ડિશનમાં આપણે બેથી ત્રણ વાર આપણે એમાં સાફ સફાઈ કરવી પડે છે અને ત્યાર પછી આપણે એમાં પ્લાસ્ટિક સર્જરીથી ઘાવને કવર કરતા અથવા તો બીજી બાયોમિકેનિક સર્જરી કરતા હોય છે. એટલે એવી કન્ડિશનમાં વીસથી ત્રીસ હજાર જેવો એક સર્જરીનો કોસ્ટ પડતો હોય છે અને અમુક કન્ડિશન એવી હોય છે કે જે સિંગલ સેટિંગની અંદર થઈ જતી હોય છે, તો એ જનરલી એક સર્જરીનો કોસ્ટ વીસથી ત્રીસ હજાર જેટલો થાય છે.